સાધુ આ શબ્દ સાથે હાલ વિવાદ શબ્દ જોડાઈ ગયો છે, કારણ કે છેલ્લા 2 મહિનાથી જુનાગઢ અને સત્તાધાર ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે. કહેવાતા સાધુઓ સંન્યાસની સાચી વ્યાખ્યા ભૂલી ગયા છે અને સંસારી જીવનના નિયમો પર ચાલવા લાગ્યા છે. એક બાજુ દેશમાં સૌથી મોટું ધાર્મિક મહોત્સવ ચાલી રહ્યો છે, તો બીજી જ બાજુ ધાર્મિક સંસ્થા અને સંતો વિવાદના દાયરામાં આવ્યા છે. swaminarayan સંપ્રદાયને લાંછન લાગતા કિસ્સાઓ સામે આવે છે, ત્યારે લંપટ સાધુઓની કાળી કરતૂત બાદ નામચીન સાધુની જીભ લપસી જતા વિવાદમાં આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. swaminarayan સંપ્રદાય સાધુઓના નિવેદનોને લઈને સતત વિવાદમાં રહે છે, ત્યારે આ વખતે રાજકોટ નજીક આવેલા સરધારના સ્વામી નિવેદનને લઈને વિરોધમાં આવ્યા છે. નિત્ય સ્વરૂપદાસજી પટેલ સમાજને લઈને નિવેદન આપ્યું છે, જેમાં તેમણે પટેલ સમાજની બુદ્ધિની તુલના અન્ય સમાજ સમક્ષ નિમ્ન ગણાવી છે, જેથી સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વિવાદિત વિડીયો સાથે અરજી કરવામાં આવી રહી છે. સૌથી પહેલા સ્વામીજી શું બોલી રહ્યા છે, આવો સાંભળીએ.
100 પટેલિયા ભેળા થાય ને ત્યારે એક વાણી જેટલી બુદ્ધિ થાય, અને 100 વાણિયા ભેગા થાય ને ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. અને ઠક્કર છે બાપ.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં સરદારના નિત્ય સ્વરૂપદાસ સ્વામી વિરુદ્ધ અરજી કરવામાં આવી છે અને અરજીમાં સરદાર swaminarayan મંદિરના સંત નિત્ય સ્વરૂપદાસજી દ્વારા મહુવામાં યોજાયેલા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પટેલ સમાજ બાબતે વ્યાસપીઠ પરથી વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું છે કે 100 પટેલિયા ભેગા થાય ત્યારે એક વાડી જેટલી બુદ્ધિ થાય અને 100 વાણિયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય, તે વિવાદિત વાત સ્વામીજીએ કરી છે. ત્યારે સ્વામીના આવા નિવેદનથી પટેલ સમાજની લાગણી દુભાઈ હોવાનું લાગતા આ બાબતે સ્વામી સામે કાર્યવાહી કરવા બાબતે બાબુભાઈ ગજેરાએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. બાબુભાઈ ગજેરાએ કહ્યું છે કે swaminarayan સંપ્રદાય અમુક આવા સાધુઓના કારણે બદનામ થઈ રહ્યો છે, ત્યારે આવા સ્વામી સામે આકરી કાર્યવાહી થાય તે હેતુથી આ અરજી કરવામાં આવી છે. બાબુભાઈ ગજેરા શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
મારું નામ બાબુભાઈ નરસિંહભાઈ ગજેરા.
શું ફરિયાદ કરી છે તમે?
મેં ફરિયાદ કરી કે જે નિત્ય સ્વરૂપ સ્વામીએ જે આજે પટેલ સમાજ વિશે ટિપ્પણી કરી છે કે 100 પટેલિયા ભેગા થાય ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય, 100 વાણિયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. તો આ પટેલ સમાજની જે ખરેખર એને અવગણના કરી છે અને પટેલ સમાજ જો આ રીતે કરશે તો પટેલ સમાજને બદનામ કરવાના આવા swaminarayan ના સાધુઓ કરી રહ્યા છે. એના માટે મેં આજે આ સાધુ વિરોધ ફરિયાદ કરી છે કે કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ જાતિ જ્ઞાતિ હોય, જાતિ વિશેને બોલવાનો અધિકાર હોતો નથી. માટે આવા લોકોને ખરેખર ભગવાધારીઓને બદનામ કરવાવાળાને ઘર ભેગા કરવા જોઈએ. જય સરદાર, જય ઉમા, જય મા ખોડિયાર.
તમે સાધુ છો, તમે સંસારનો ત્યાગ કર્યો છે, તમારો ધર્મ છે લોકોને ભેદહીન જ્ઞાન આપો. પણ ના, તમે તો જ્ઞાન સાથે સમાજના વિવાદો શીખવો છો. અરે તમે તો પહેલા વિવાદોમાંથી બહાર આવો, તમારા અંદરો અંદરના વિવાદને પૂરા કરો, પછી જ્ઞાનબાજી કરો. તમારામાં જે સડાવો છે તેનો ઈલાજ કરો. આ મામલે પણ તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.